ઉપલેટામાં મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં છેલ્લા છવ્વીસ વર્ષથી યોજાતા આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો હું નાસી સત્તર બગસરાવાળા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી આજ રોજ અંજુમન હિમાયત ઇસ્લામ તેમજ નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા આંખના મોતિયાનો એક કેમ્પ આયોજન કરવામાં આવે મુસ્લિમ હાઈસ્કૂલ ની આયોજન કરવામાં આવેલું હતું આ કેમ્પ છવ્વીસ કેમ્પ છે દર વર્ષે અમે આપના આ ઓપરેશનનો કેમ્પ કરીએ છીએ તેની અંદર માં દર્દીઓને ફ્રી ઓફ આંખના મોતિયાના ઓપરેશન કરાવી આપીએ છીએ વેલ ના ઓપરેશન મોતિયાના ઓપરેશન વગેરે બધું કરાવી આપીએ છે આ વખતે બી આ કેમ્પ ની અંદર માં ત્રણસો ને ચાલીસ ત્રણસો ત્રીસ દર્દીઓ જેવું લગભગ થયેલ તેની અંદરમાંથી માંથી એકસો ને નવ મોતિયાના ઓપરેશન નીકળેલ છાડી ના ઓપરેશન સ્તર ઉપર ઓગણચાલીસ કરી આપેલ અને બીજા જે મોતિયાના ઓપરેશન છે તેને દર વર્ષની જેમ આ વખતે બી રાજકોટ ખાતે ઉપલેટ હતી ગાડીની અંદરમાં રાજકોટ લઈ જઈએ છે જ્યાં ઓપરેશન કરાવી આંખના મોતિયાના ટીપા ડ્રોપ આંખની ટેબ્લેટ વગેરે અમે ફ્રી ઓફ આપીએ છીએ તેમજ અહીં મમતા ઓપ્ટિકલ દ્વારા ભાઈ તરફથી ચશ્મા ફ્રી આપવામાં આવે છે આ દર વર્ષની જેમ આ વખતે બી કેમ કરેલ હતું અંજુમન હેમાયત ઇસ્લામ દર વખતે ટોટલી દવા દર્દીઓને ફ્રી આપે છે તેમજ હજુ પર જતા હાજીઓને વેક્સિનના કેમ્પ બી કરે છે દર વખતે આ વખતે બી બધી દવા ને બધી ફ્રી કરીએ છીએ મારું નામ ડોક્ટર હેમલ જસાણી અમે રાજકોટથી આવીએ છીએ આખી ટીમ નેત્રદીપ મેક્સી વિઝન હોસ્પિટલ જે તેના ફાઉન્ડર છે ડોક્ટર વસંતભાઈ સાપોવડિયા રાજકોટમાં એકચ્યુઅલી અમારી ચાર બ્રાન્ચ છે એક જામનગર અને એક મોરબી અંજુમન ટ્રસ્ટે અમને ઇન્વાઇટ કર્યા છે કેમ્પના દર્દીઓમાં દર વર્ષે અમે આ ટ્રસ્ટ સાથે જોડાયેલા છીએ વર્ષમાં એકવાર અમે કેમ્પ કરીએ છીએ અને એમાં અમને સારો પ્રતિસાદ મળે છે સેવાનું કામ છે રાહત દરે અમે ઓપરેશન કરીએ છીએ. કેમ્પમાંથી જે સોર્ટ આઉટ કરીએ છીએ એ બધા પેશન્ટને વન બાય વન રાજકોટ આપણે સર્જરી મોતિયો, વેલ, જામર, છારી ઉતારવાનું લગભગ તમામ રોગ માટે જેટલી બને એટલી ઓછા ચાર્જમાં ઓપરેશન કરીએ છીએ. એ માટે ટ્રસ્ટ વાળા અમને ઘણી રીતના ટ્રસ્ટનો સ્ટાફ અને હેલ્પફુલ થાય છે. આ સિવાય અમારી સાથે ચાર પાંચ ડોક્ટર જોડાયેલા છે. એ દર વર્ષે કેમ્પ માટે આવે છે. અને એના તરફથી પણ અમને ક્યારેય એવું લાગતું નથી કે અમે કેપના દર્દીઓને ટ્રીટ કરીએ છીએ એવી પ્રાઇવેટ ફેસિલિટી મળે છે સેમ વસ્તુ અમે કેપના દર્દીઓને પૂરી પાડીએ છીએ